નજમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરના કરાઈમાં પોલીસ ચંદ્રક અલંકરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં આ સમારોહ યોજાયો હતો. એકસો અઢાર જેટલા પોલીસ અધિકારીઓ અને સાથે જ કર્મચારીઓને ચંદ્રક આપવામાં આવશે. તો આ સાથે જે રીતે આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના એડીજીપી રાજકુમાર પાંડિયનને પ્રશંસનીય સેવા મેડલ પણ અનાયત કરવામાં આવશે. તો આ લાઈવ દ્રશ્યો અત્યારે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જે રીતે સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ખાસ ઉપસ્થિતિ છે, તો સાથે જ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પણ આપ ઉપસ્થિત જોઈ રહ્યા છો. સાથે જ પોલીસના દિગ્ગજ અધિકારીઓ પણ ઉપસ્થિત છે. તો જે રીતે આ મેડલ જે છે અનાયત કરવામાં આવી રહ્યા છે તેના લાઈવ દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ગાંધીનગરના કરાઈમાં આયોજન હાથ ધરવામાં આવ્યું છે. વડોદરા સીપી નરસિંહા કુમારને વિશિષ્ટ સેવા મેડલ પણ એનાયત કરવામાં આવશે. તો સાથે જ મોટી સંખ્યામાં પોલીસના અધિકારીઓની પણ ઉપસ્થિતિ જોવા મળી રહી છે. પોલીસે જે સરાહનીય કામગીરી કરી છે તે બદલ ચંદ્રક અનાયત કરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ મોટી સંખ્યામાં પોલીસના જવાનો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત છે, રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પણ ઉપસ્થિત છે. ગાંધીનગરના કરાઈમાં આ આયોજન હાથ ધરવામાં આવ્યું છે, સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં સમારોહ યોજાયો છે. એકસો અઢાર જેટલા પોલીસ અધિકારીઓ અને સાથે જ કર્મચારીઓને ચંદ્રક આપવામાં આવી રહ્યા છે. પોલીસમાં જે સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે તે બદલ તેમને મેડલ અનાયત કરવામાં આવી રહ્યા છે. અધિક પોલીસ મહાનિર્દેશક રાજુ ભાર્ગવને વિશિષ્ટ સેવા મેડલ પણ અનાયત કરવામાં આવશે. વડોદરા સીપી નરસિંહા કુમારને પણ વિશિષ્ટ સેવા મેડલ અનાયત કરાશે. જે રીતે આ સમારોહ ચાલી રહ્યો છે આના લાઈવ દ્રશ્યો અત્યારે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અમદાવાદના ટ્રાફિક જેસીપી નરેન્દ્ર ચૌધરીને પણ પ્રશંસનીય કામગીરી બદલ સેવા મેડલ અનાયત કરવામાં આવશે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાને લઈને સતત પોલીસ જે રીતે કામગીરી કરી રહી છે, એવા સમયમાં જે પોલીસના અધિકારીઓ ઉચ્ચતઃ કામગીરી કરી રહ્યા છે તેવા તમામ પોલીસના અધિકારીઓને જે રીતે મેડલ આપવામાં આવી રહ્યું છે અને સાથે જ એ કામગીરી બદલ પણ તેમને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાના એડીજીપી રાજકુમાર પાંડિયનને પણ પ્રશંસનીય સેવા મેડલ અનાયત કરવામાં આવશે. અત્યારે આ લાઈવ દ્રશ્યો અત્યારે ટીવી થર્ટીન ગુજરાતીના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પણ ઉપસ્થિતિ છે, તો બીજી તરફ મોટી સંખ્યામાં ઉચ્ચ પોલીસના અધિકારીઓ પણ ઉપસ્થિત છે.
President Police Medal for Distinguished Service અને પોલીસ મેડલ ફોર મેરિટોરિયસ સર્વિસના જે મેડલ પ્રાપ્ત થયા છે, અલંકરણ થવાના છે. હું ગુજરાત પોલીસ ફોર્સના આ બધા જ અધિકારીઓને એટલે અભિનંદન આપવા માંગુ છું, કારણ કે આ મેડલ એના અનેક નોર્મ્સ છે. પ્રેસિડેન્ટ મેડલના પચીસ વર્ષ સુધીની જે આપની કાર્ય છે અને એ કાર્ય સિવાય બી અનેક નોર્મ્સ પછી આ મેડલ્સ પ્રાપ્ત થાય છે અને મેરિટોરિયસ સર્વિસમાં બી અઢાર વર્ષના જે નોર્મ્સ છે ને એના સિવાયના જે બીજા નિયમો છે, એ બધા જ નિયમોનું પાલન કર્યા પછી આ મેડલ્સ આપવામાં આવે છે. આ મેડલ્સ પ્રાપ્ત કરનાર સૌ અધિકારીઓને રાજ્યના સૌ નાગરિકો વતી હું અભિનંદન આપું છું. સાથે સાથે હું સૌ પોલીસ અધિકારીઓના પરિવારોના આંખમાં આજે એક અલગ જ પ્રકારની ખુશીઓ જોઈ શકું છું. આ મેડલ પાછળ માત્ર આપની કાર્ય જ નથી જોડાયું, તમારા કાર્ય જોડે જોડે તમારા પરિવારનો ત્યાગ બી આ મેડલ પાછળ ખૂબ જ મહત્વનું છે. અને હું સૌ માતાઓને, સૌ બહેનોને, સૌ વડીલોને વંદન કરું છું, આપ સૌને અભિનંદન આપું છું, કારણ કે